Gujarat News, Kamrej, Surat. Kamrej તાલુકાનું વાવ ગામ પ્રાથમિક શાળાની અંદર એક ખબર સરસ પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યો છે, તો આવો નિહાળીએ શું શું પ્રોગ્રામ હતો અને એમની ઝલક જોઈએ અને મંતવ્ય.
સમગ્ર ભારતમાં જ્યારે સ્વતંત્ર દિવસની ઉજવણી આજે કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકાનું નજીક આવેલું વાવ ગામ ખાતે પ્રાથમિક શાળામાં એક અનોખો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં કારગિલ પર ગયેલા જવાનોએ વિજય થઈને જે રિટર્ન આવેલા તેમનો સન્માન સમારોહ અને તકતી આપીને સન્માનિત અને પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યા હતા. આ પ્રોગ્રામમાં તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, દંડકશ્રી તેમજ શાસક પક્ષના નેતા શ્રી રમેશભાઈ શિંગાળા તેમજ વાવ ગામના સરપંચશ્રી તેમજ આજુબાજુના તમામ નજીકના ગામોના સરપંચશ્રીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સરપંચનું એક સંગઠન દ્વારા સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આવો પ્રોગ્રામ ભાગ્યે જ ગુજરાતમાં વાવ ખાતે આજે પહેલી વખત જોવા મળ્યો. આ સાથે સ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષકગણ તેમજ બાળકો પણ જોડાયા હતા. સવારના ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો કરી ત્યાર પછી આ પ્રોગ્રામ એક સરસ અનોખો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તમામના ચહેરા ઉપર ખુશીની લાગણીઓ પણ જોવા મળી હતી. નાના બાળકો દ્વારા નવી નવી કૃતિઓ પણ દેશભક્તિ વિશે રજૂ કરી હતી. સાથે સ્કૂલમાં પરીક્ષામાં 1થી 3 નંબરો જે આવ્યા હતા તેમ તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા.
નામ બાલુભાઈ મોતીભાઈ પટેલ, ગામ વાવ. જે 15મી ઓગસ્ટનો અમારે ત્યાં પ્રોગ્રામ હતો અને એ 15મી ઓગસ્ટની અંદર જે કારગિલ યુદ્ધની અંદર જે સૈનિકો વિજેતા થયેલા હતા એમને પણ અમે આમંત્રણ આપી ને એમનું પણ આજે વાવ ગામની અંદર સ્વાગત કર્યું છે. અને આ પ્રોગ્રામ ગુજરાત રાજ્યની અંદર પહેલો એવો એક વાવ ગામે થઈ રહ્યો હતો. જનધન હતો. તે પછીનો છે તે તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખો, ગામના કામરેજ તાલુકાના સરપંચ એસોસિએશનના તમામ સરપંચો, એમનો આજે અમે પ્રોગ્રામ રાખ્યો હતો. એ 1થી 8ના વિદ્યાર્થીઓ જેઓ પહેલો, બીજો અને ત્રીજો નંબર લાવ્યા હતા એમને મેડલ, ગોલ્ડ મેડલ પણ આપવામાં આવ્યું હતું. કામરેજ તાલુકાના પ્રમુખ રેખાબેન, ઉપપ્રમુખ હર્ષદભાઈ તેમજ જિલ્લાના સદસ્ય શ્રી મુકેશભાઈ અને અમારા કામરેજ તાલુકાના દંતક ભાજપના અને ખોલવડ સીટના સભ્ય શ્રી રમેશભાઈ સિંગાડા. મારી તો ઘણી પ્રેરણા છે કે આનાથી વધુ સારો પ્રોગ્રામ આવતા વર્ષે કરશું.
બેન કેયુરભાઈ પટેલ, પ્રાથમિક શાળા વાવ. આજે 15મી ઓગસ્ટના દિવસે અમે જે શું કે તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતના જે પ્રણેતા છે બળવંતરાય મહેતા, સ્થાપન કરેલું છે બળવંતરાય મહેતા, એમને હરેક પંચાયતમાં, હરેક ગ્રામ્ય લેવલે બધા યાદ કરે એમના માટે આખો પ્રોગ્રામ અમે રાખેલો હતો. ધ્વજવંદન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આભાર વિધિ.